ચાલો મિત્રો, નમસ્કાર. Shivam G K Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું, તમામ ફોરેસ્ટ ગાર્ડનું. વન રક્ષક ફોરેસ્ટ બીટ ગાર્ડની મિત્રો આપણે પરીક્ષા આપી, પછી એની વાંધા અરજી કરી અને એના માટે કંઈક અહીંયા આવી અપડેટ આવી છે, જે અપડેટ આપણે જોઈ લઈએ કે બીટ ગાર્ડની યોજાઈ ગયેલ પરીક્ષામાં ચોવીસ હજાર થી પણ વધુ આવ્યા છે ઓબ્જેક્શન, એટલે કે વાંધા અરજી, અને પંદર એપ્રિલ પહેલા આવી શકે છે ફાઇનલ આન્સર કી. આનો મતલબ મિત્રો એમ થયો કે તમે જુઓ તો જે વાંધા અરજી આપણે કરી છે વિદ્યાર્થીઓએ કેટલી આવી છે? ચોવીસ હજાર જેટલી, ચોવીસ હજાર જેટલી વાંધા અરજીઓ આવી છે. ચોવીસ હજાર જેટલી વાંધા અરજી આવી. મિત્રો આમ તમે જુઓ તો દસક દિવસ આપણું પેપર ચાલુ હતું, બરોબર? અને ત્રણ શિફ્ટ ની અંદર હતા. અંદાજે ચાલો આપણે પચાસ પેપર લઈ લો તો પચાસ પેપરના પ્રશ્નો કેટલા થાય? પાંચ હજાર પ્રશ્નો. પાંચ હજાર પ્રશ્નો અહીંયા વાંધા અરજી આવી ચોવીસ હજાર. આનું કારણ શું? એનું કારણ એક જ કે આ ત્રણ શિફ્ટમાં વિદ્યાર્થીઓ એક એક પ્રશ્ન જે છે, માનો કે એક પ્રશ્ન ખોટો છે, તો આ શિફ્ટની અંદર જેટલા વિદ્યાર્થી હશે એટલા બધાય વાંધા અરજી કરશે, જેના કારણે એટલી બધી વાંધા અરજી આવી છે. તો મિત્રો આપણને ફાઇનલી એવું કીધું છે કે ફાઇનલ આન્સર કી છે એ પંદર એપ્રિલ પંદર એપ્રિલ સુધીમાં આવી શકે અથવા પંદર એપ્રિલ પહેલા આવી શકશે. મિત્રો તૈયાર રહેજો, આ પંદર એપ્રિલની આસપાસ ફાઇનલ આન્સર કી આવશે. પછી એની અંદર બહુ ફેરફાર ન હોય, તરત જ એનું નોર્મલાઇઝેશન કરશે અને તરત જ તમને તમારું રિઝલ્ટ જે છે એ આપી દેવામાં આવશે. અને મિત્રો રિઝલ્ટ આવ્યા પછી ટૂંક જ સમયની અંદર તમારું ગ્રાઉન્ડ પણ લઈ લેશે. અત્યારે મિત્રો વાતાવરણ મે જૂનનું વાતાવરણ ચાલી રહ્યું છે કે મે જૂનની અંદર વન રક્ષક ફોરેસ્ટ બીટગાર્ડનું ગ્રાઉન્ડ લેવામાં આવશે. તો તમારા માટે સમય ખૂબ ઓછો છે. જે લોકોને અત્યારે માર્ક સારા છે, જેનાથી ગ્રાઉન્ડ ઓછું થોડુંક થાય છે, પ્રયત્ન વધારજો અને ગ્રાઉન્ડ જે છે મિત્રો પૂરેપૂરું કરવા પ્રયત્ન કરજો. જેનાથી ગ્રાઉન્ડ થઈ જાય છે એના માટે ખૂબ જ બેસ્ટ છે. તો એ લોકોએ અઠવાડિયામાં બે ત્રણ ટ્રાય કરી આવવાની, વધારે પડતો પગ જે છે એને તોડવાના નહીં, વધારે પડતી કસરત કરીશું નહીં. તો આ મિત્રો અપડેટ છે, એને ખાસ ધ્યાને લેજો. આટલી અપડેટ દેવા માટે આજે આપણે આવ્યા હતા. આગલા લેક્ચરની અંદર હવે મળશું. આગલો લેક્ચર મિત્રો જોવાનું ચૂકતા નહીં, ખૂબ જ અગત્યનો આવતો લેક્ચર આપણે ખાખી માટેનો છે.